મહત્વપૂર્ણ સમાચાર પર નજર કરીએ તો કચ્છના અંજારમાં કેમો સ્ટીલની કંપનીમાં ઉત્તરાયણની રાત્રે મોટી દુર્ઘટના સર્જાઈ હતી. સ્ટીલ કંપનીમાં ભઠ્ઠી ઉભરાઈ જતા મજૂરો જીવતા જ સળગી ગયા હતા. સ્ટીલ ઓગાળતા સમયે 6 મજૂરો ગંભીર રીતે દાઝી ગયા હતા. એક તરફ ઉત્તરાયણનો પર્વ અને બીજી બાજુ આ દુર્ઘટના સર્જાઈ હતી, તેમાં 6 મજૂરો ગંભીર રીતે દાઝી ગયા હતા. જીવતા જ મજૂરો સળગી ગયા હતા, જેમાં 3 કામદારોના કમકમાટી ભર્યા મોત થયા છે. જોકે સળગતા શરીરે દિવાલ કૂદતા કામદારોના બિહામણા દ્રશ્યો પણ કેમેરામાં કેદ થઈ ગયા હતા. તો આ સાથે અંજારથી અમારા સંવાદદાતા પૃથ્વીરાજ જોડાઈ ચૂક્યા છે લાઈન પર. પૃથ્વીજી, શું છે સમગ્ર ઘટના?
જી, ચોક્કસથી કહી શકાય કે જે સંક્રાંતની રાતે જ્યારે 5:20 આ જે કેમો સ્ટીલ નામની કંપની અંજારના બુઢારમોરા પાસે આવેલી છે, ત્યાં એક અતિ દુઃખદની ઘટના બની હતી, જેમાં જે સ્ટીલ પ્લાન્ટ છે ત્યાં એક બ્લાસ્ટ થયો હતો, જેના કારણે 10થી વધારે લોકો છે જીવતા દાઝી ગયા હતા, જેમાંથી 3 જણાના મોત થયા છે અને બાકી જે છે 4 લોકો છે જેને અતિશય ગંભીર હાલતમાં હોવાથી તેમને અમદાવાદ રિફર કરવામાં આવે છે અને બાકીના જે લોકો છે એમની સારવાર હેઠળ અત્યારે આદિપુરની ડિવાઇન લાઈફ હોસ્પિટલ રાખવામાં આવી છે. અને ખાસ કરીને અત્યારે જો વાત કરી આ સ્ટીલ કંપની, જ્યારે મેનેજમેન્ટને આ વર્ષે પૂછવામાં આવે છે તો મેનેજમેન્ટમાંથી હજી સુધી કોઈનો પણ અત્યારે રિપ્લાય નથી આવ્યો. જી
જી, તો આ ઘટના ક્યારે થઈ હતી અને આ ઘટના કયા કારણોસર થઈ છે?
જી, ચોક્કસથી કહી શકું કે સવારે 5:40 આ ઘટના થઈ છે અને સવારના વહેલી સવારે ઘટના બનવા હોવાથી જે તમામે તમામ મજદૂરો છે તેમને કંપનીને જ વાહનો દ્વારા ખસેડવામાં આવ્યા હતા. એટલે એને કેટલા સ્થાનિક લોકો છે આપણે એને પણ પૂછવા માંગીશું, શું આ ઘટના બની હતી ને આપ ક્યારે ખબર પડી?
ઘટનાના કાલ વિડીયો વાયરલ થયા ત્યારે આની માહિતી મળી કે કંપનીમાં કોઈ મોટો બ્લાસ્ટ થયેલ છે અને જેના કારણે લગભગ 10 થી 15 મજૂરોના ઈજા, એકદમ અતિ ગંભીર ઈજા પહોંચી છે અને એમાં અત્યારે એવા પણ મેસેજ મળી રહ્યા છે કે 2 થી 3 જણા મૃત્યુ પામ્યા છે.
ખાસ કરીને જે મજૂરો છે એમને અમારી એમની સાથે પણ વાત થઈ, પણ એમણે કીધું બ્લાસ્ટ થયો છે એટલે ક્યાંક કંપનીની બેદરકારી દેખાય છે, શું કહેશો આપ સ્થાનિક રીતે?
કંપનીની એકદમ બેદરકારી છે. આ કંપની વિરુદ્ધ મેં અગાઉ પણ એક અરજી આપેલ હતી, પણ તેના ઉપર કોઈ કાર્યવાહી થઈ નથી. અને આ કંપની રાતના સમયે એટલી અતિશય પ્રદૂષણ ફેંકતી હોય છે, તેના પર પણ કોઈ કાર્યવાહી થતી નથી. આમાં પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ તેમજ સ્થાનિક તંત્રની ક્યાંક ને ક્યાંક મિલીભગત દેખાઈ રહ્યું છે.
ખાસ કરીને અત્યારે મેનેજમેન્ટની વાત કરીએ તો મેનેજમેન્ટમાંથી કોઈ બહાર નથી આવ્યો, કોઈ બહાર વાત કરવા તૈયાર નથી, શું કારણ હોઈ શકે?
આ પ્રકરણને આખું દબાવવાની કોશિશ ચાલુ છે અને આમાં જે મૃત્યુ પામ્યા છે તે બહારના વ્યક્તિઓ છે, પરપરાંતીય વ્યક્તિઓ છે, તો તે આ પ્રકરણને કોઈ લીટીગીટી કરી અને દબાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે. એટલે કોઈની મુલાકાત એ કંપની અંદર લેવા જવા નથી થઈ રહ્યા, કોઈ પત્રકાર પણ નથી જઈ રહ્યા અને કોઈ સ્થાનિકોને પણ જવા નથી થઈ રહ્યા.
ચોક્કસથી બરખા, કહી શકાય કે જ્યાં જે રીતે કહી શકાય જે મેનેજમેન્ટ છે ક્યાંક ને ક્યાંક દબાવવાની કોશિશ કરતું હોય એવી રીતે છે. અત્યારે જ્યારે અમે કંપનીના જે એચઆર ડિપાર્ટમેન્ટ છે ત્યાં વાત કરવાની કોશિશ કરી ત્યારે એચઆર ડિપાર્ટમેન્ટનું પણ એવું કહેવું છે કે ભાઈ અમને અત્યારે ઉપરથી મનાઈ કરવામાં આવી છે, પત્રકારો પણ અત્યારે હાજર છે છતાં પણ પત્રકારોને પણ અંદર પ્રવેશ નહીં ના કરવામાં આવી છે. જી બરખા.
જી પૃથ્વીજી, જે રીતે આ સ્થાનિકોએ જણાવ્યું કે તંત્રની મિલીભગત પણ હોઈ શકે અને કંપની દ્વારા પણ કોઈ જવાબ આપવામાં નથી આવી રહ્યો, તો પોલીસ દ્વારા આગળની શું કાર્યવાહી કરવામાં આવી રહી છે?
ચોક્કસથી જ્યારથી ઘટના બની છે ત્યારે પોલીસ પણ સતત અહીંયા હાજર રહી હતી અને પોલીસ દ્વારા પણ અત્યારે હાલ જ પંચનામું કરીને જે સિનિયર કક્ષાના જે પીઆઈ હોય તે અત્યારે કંપનીની બહાર આવે છે, પરંતુ જે પોલીસ સ્ટેશન કર્મચારી છે એ પણ અત્યારે કોઈ વાત કરવા તૈયાર નથી. અને ખાસ કરીને અત્યારે જ્યારે આખી જે ઘટનાની વાત કરવામાં આવે ત્યારે જે રીતે દાઝ્યા છે અને જે રીતે લોકોના મૃત્યુ થયા છે એ પ્રમાણે પણ ખરેખર આ ઘટના એક શરમજનક છે અને ખાસ કરીને મેનેજમેન્ટ સુધી નથી. આપણે સાથે કેટલાક પત્રકારો પણ છે, આપ ક્યારે આવ્યા છો અને શું કહેવા કંપની કહેવામાં આવે છે?
અમે હજી ટૂંક સમય પહેલા જ આવ્યા છીએ. હવે વાત કરીએ મેનેજમેન્ટ, એક તો ક્યારે પણ ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી વાળા કોઈ કંપનીની વિઝિટ લેતા નથી. બીજો મુદ્દો, આટલી હમણાં ભાઈ દ્વારા જણાવવામાં આવ્યું કે અઠવાડિયા પહેલા જ અરજી કરવામાં આવી, તો એ અરજીનો ભાઈને ક્યારે પણ સાચો જવાબ નહીં મળે, કારણ કે કોઈની અરજીનો જવાબ આપવામાં આવતો જ નથી. ત્રીજી વસ્તુ, જ્યારે એટલા મોટા બનાવ બને છે ત્યારે શું કારણથી એને હંમેશા સેફ્ટી ઇન્ડસ્ટ્રીયલના જે મેનેજમેન્ટ ડાયરેક્ટર છે એમને ખરેખર પ્રેસ કોન્ફરન્સ રાખવી જોઈએ કે અવારનવાર અનેક કંપની આવેલી છે, બધી કંપનીમાં આવા અનેક જે મજદૂર છે પરપ્રાંતીય, જ્યારે એમપીથી હોય, બિહારથી હોય આવતા હોય છે, ત્યારે એમની સુરક્ષા માટે અંદર એમને નથી હેલ્મેટ પ્રોવાઈડ કરવામાં આવતા, નથી એમને બૂટ, સેફ્ટી બૂટ પ્રોવાઈડ કરવામાં આવતા, ક્યારે પણ એમને ટ્રેનિંગ પણ દેવામાં નથી આવતી. તો શું ચાલી રહ્યું છે આ?
ખાસ કરીને કેમોસીલની વાત કરવામાં આવે ત્યારે જે મજદૂરો છે એમની તમારી વાત થઈ છે કે એમને એમ કહેવામાં હતું કે ભાઈ જે ઉભરો આવ્યો એના કારણે, પણ ખરેખર બ્લાસ્ટ થયો છે, ત્યારે ક્યાંક ને ક્યાંક મેનેજમેન્ટ વાત દબાવવાની ટ્રાય કરતો એવું લાગી રહ્યું છે ત્યારે?
જી ચોક્કસથી, કેમ કે કાલ સવારના 5:30 વાગ્યાનો બનાવ છે અને આજે તમે જોઈ શકો છો એક દિવસ નીકળી ગયો છે, 24 કલાકથી ઉપર સમય થઈ ગયો છે, હજી સુધી એફઆઈઆર દાખલ કરવામાં નથી આવી, હજી સુધી એફઆઈઆર પણ દાખલ કરવામાં નથી આવી. તો આમાં ક્યાંક ને ક્યાંક અત્યારે આખો જે આ મુદ્દો છે એને દબાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. ખરેખર તો અત્યારે વિપક્ષને પણ અહીંયા આવી જવું જોઈએ અને આ જે કંપની આવી ચાલતી હોય એ લોકોને ખરેખર સબકનો પાઠ શીખવાડવામાં આવવો જોઈએ, કારણ કે કોઈનું મૃત્યુ ના થાય. પરંતુ તંત્ર લોકો જ્યારે મળી જતા હોય તેમ છતાં આ કંપની ઉપર કોઈ કાયદેસરની કાર્યવાહી હજી સુધી કરવામાં નથી આવી.
ચોક્કસ કહી શકાય વરખા, એક રીતની કહી શકાય કંપનીની બેદરકારી છે અને ખાસ કરીને અત્યારે જે મેનેજમેન્ટ દ્વારા જે દબાવવાની કોશિશ થતી હોય આ સમગ્ર ઘટનાને, એ ખરેખર જોવા જેવું રહ્યું છે.
જી, તો આ ઘટનામાં કેટલા મજૂરોના મોત થયા છે અને કેટલા સારવાર હેઠળ છે હાલ?
અત્યારે જે સૂત્રની જણાવ્યા પ્રમાણે 3 મજૂરો છે એમને જે સારવાર દરમિયાન મોત થયા છે અને એક અત્યારે જેની હાલત ગંભીર છે, જેને અત્યારે અંજાર રિફર, અમદાવાદ રિફર કરવામાં આવ્યા છે. બાકીના જે મજૂરો છે એમને પણ અત્યારે આદિપુર એમની સારવાર કરવામાં આવી રહી છે. 3 જે સત્તાવાર માહિતી છે એ પ્રમાણે 3 મજદૂરોના મોત જે છે એ કન્ફર્મ થયા છે.
જી, તો હા, જ્યારે આ ઘટના બની હતી એટલે કે આ ઘટનાનું કોઈ સાચું કારણ બહાર આવ્યું છે કે કેમ?
ચોક્કસથી અમે સવારથી અત્યારે જ્યારે આ ઘટના બની છે ત્યારે સવારથી, વહેલી સવારથી આપણી ટીમ, અમારી બુલેટિન ઇન્ડિયાની ટીમ આ કંપની પાસે પહોંચી આવી હતી. એમના મજદૂરોને પણ અમે પૂછવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ જે સાચી ઘટના છે એમાં મેનેજમેન્ટ દ્વારા હજી સુધી કોઈ પણ જાતનો અત્યારે કોઈ કહેવામાં નથી આવ્યો. ત્યારે મજદૂરો સાથે વાત કરવામાં આવી ત્યારે મજદૂરોનું એવું કેવું હતું કે કોઈ બ્લાસ્ટ થયો હતો, ધમાકો થયો હતો, જેના કારણે તેને જે ગરમ સ્ટીલ હોય છે એ લોકોના મજદૂરો જે એના સાથીદારો હતા એના પર ઉડ્યો હતો, એના કારણે 10 થી 11 લોકો જે છે જે ભયંકર રીતે દાઝી ગયા હતા.
જી, ત્યાં હાજર લોકો દ્વારા એવું પણ કહેવામાં આવ્યું કે જે મજૂરો ત્યાં જે કામ કરતા હતા તે લોકો માટે કોઈ સેફટીના સાધનો પણ આપવામાં ન આવતા હતા.
ચોક્કસથી કહી શકાય કે આ રીતની જ્યારે કંપનીઓ છે ત્યારે લોકો મોસ્ટ ઓફ અહીંયા જે છે પરપ્રાંતિયો કામ કરતા હોય છે, કારણ કે જે આ સ્ટીલના કંપનીઓ છે એમાં મોસ્ટ ઓફ જે બહાર યુપી, બિહાર, એમપીથી જે લોકો આવતા હોય છે એને માટે કામ કરતા હોય છે અને ક્યાંક ને ક્યાંક એમની જે અજ્ઞાનતાના અભાવના કારણે છે ને એમને કામ કરતું હોય છે. ત્યારે કંપની પણ ક્યાંક પોતાનો ખર્ચો બચાવવા માટે ક્યાંક સેફટી સાથે કરતી હોય છે. ત્યારે આ એક વસ્તુ બાબત આવી છે કે ભાઈ સેફટીના સાધનો માટે ક્યાંક અભાવ હોય એવું અત્યારે જણાઈ આવ્યું છે.
જી પૃથ્વીજી, તો જે લોકો ત્યાં હાજર હતા, જે લોકોએ આ ઘટના જોઈ છે, એ લોકોનું શું કહેવું છે? કઈ રીતની પરિસ્થિતિ સર્જાઈ હતી ત્યારે?
ચોક્કસથી વહેલી સવારની ઘટના હતી એટલે કારણ કે જે આજુબાજુના ગામવાળા છે એને એ પણ આવી ગયા હતા, કંપનીના પ્રમાણે હાજર હતા, પરંતુ જે સ્થાનિક છે, જે લોકો છે, જેને જે સાક્ષી જે જોયા છે એમને કીધું હતું કે ભાઈ જે મજદૂરોની હાલત અત્યંત દયનીય હતી અને જે વિડીયો વાયરલ થયા છે એમાં પણ જોઈ શકાય છે કે શરીરના ચામડા સુધી ઉતરી જતા હોય એટલા હદ સુધી જે દાજ્યા છે. એટલે એક રીતે તો કહી શકાય કે જે વિડીયોમાં મજદૂરો જોઈ રહ્યા છો એટલે કે આ કોઈ સામાન્ય ઘટના નથી કે સામાન્ય દાઝવાનું નથી, બહુ ભયંકર ઘટના છે. અને જે રીતે જે સ્થાનિક લોકો જોયું છે, જે સાક્ષાત લોકો જોયું છે, તેમને પણ જે લોકોને જોઈને એમના પણ દિલ દાઝી ગયા હતા અને કહી શકાય કે આ એક દુઃખદ ઘટના પણ ગણાવી શકાય.
જી પૃથ્વીજી, તો આ હચમચાવી નાખનાર ઘટના કહી શકાય, જે બહુ જ ખતરનાક ઘટના કહી શકાય, તેઓ આની એફઆઈઆર હજુ સુધી કેમ દાખલ નહીં થઈ? એટલે કે ક્યાંક ને ક્યાંક મિલીભગતની પણ લોક ચર્ચાઓએ જોર પકડ્યું છે તેવું લાગી રહ્યું છે.
જી, ચોક્કસથી જ્યારે પણ આવી ઘટના બનતી હોય ત્યારે પહેલા પોલીસને જાણ કરવાની હોય છે, પણ પોલીસ પણ આજે એક દિવસ આખી ઘટના થઈ ગયા છે, 24 કલાક પછી પંચનામું કરવામાં આવે છે. એટલે ક્યાંક ને ક્યાંક આ મેનેજમેન્ટ અને જે સ્ટીલ મેનેજમેન્ટ છે એની સાથે જ્યારે ક્યાંક મિલીભગત થતી હોય એવું ક્યાંક ને ક્યાંક 100% રહ્યું છે. કારણ કે અત્યારે હમણાં હાલ જ જે પોલીસ કર્મચારીઓ છે, જે પીએ કક્ષાના જે અધિકારીઓ છે એ પંચનામું પૂરું કરીને હમણાં નીકળ્યા છે. એટલે એક રીતે કહી શકાય કે આટલી વિલંબ શું કામ, એફઆઈઆર કરવામાં આટલી વાર શું કામ? એટલે એક રીતે તો ક્યાંક ક્યાંક તંત્ર સામે પણ સવાલ ઉઠી રહ્યા છે.
માહિતી આપવા બદલ આપનો આભાર. તો આપ દ્રશ્યો જોઈ શકો છો કે કઈ રીતના મજૂરો સળગતા જ બહાર આવ્યા હતા. કચ્છના અંજારમાં મોટી દુર્ઘટના સર્જાઈ હતી. કચ્છના અંજારમાં કેમો સ્ટીલની કંપનીમાં ઉત્તરાયણની રાત્રે મોટી દુર્ઘટના સર્જાઈ હતી, જેના બિહામણા દ્રશ્યો સામે આવી રહ્યા છે. સ્ટીલ કંપનીમાં ભઠ્ઠી ઉપરાઈ જતા મજૂરો જીવતા જ સળગી ગયા હતા. સ્ટીલ ઓગાળતા સમયે 6 મજૂરો ગંભીર રીતે દાઝ્યા હતા, જેમાં 3 કામદારોના મોત થયા છે. જો કે સળગતા શરીરે દિવાલ કૂદતા કામદારોના બિહામણા દ્રશ્યો પણ કેમેરામાં કેદ થઈ ગયા હતા. અંજારના બુઢારમોરામાં કેમો સ્ટીલ ઇન્ડસ્ટ્રીઝ આવેલી છે. તો આ કેમો સ્ટીલ કંપનીમાં ઉત્તરાયણના દિવસે આ મોટી દુર્ઘટના ઘટી છે. ત્યારે હાલ પણ પોલીસ દ્વારા જાણવા જોગ ફરિયાદ નોંધાઈ ગઈ છે. ત્યારે સ્થાનિકો દ્વારા પણ આ દ્રશ્યો જોવામાં આવ્યા હતા, જે બિહામણા દ્રશ્યો કહી શકાય. ત્યારે ચાલુ કામમાં અચાનક સ્ટીલ કંપનીની ભઠ્ઠી ઉભરાઈ ગઈ હતી. અચાનક ભઠ્ઠી ઉભરાઈ જતા અફરાતફરી મચી ગઈ હતી. કામદારો જીવ બચાવવા ભાગમ ભાગ કરતા જોવા મળ્યા હતા. દ્રશ્યો છે ત્યાંના બિહામણા દ્રશ્યો હાલ સામે આવી રહ્યા છે. મજૂરે કંપનીના ઉપરના માળેથી છલાંગ લગાવી હતી. આ દ્રશ્યો કંપનીના કેમેરામાં કેદ થઈ ગયા છે, જે ખૂબ જ બિહામણા દેખાઈ રહ્યા છે. મજૂરો સળગતા જ જીવ બચાવવા દોડતા જોવા મળ્યા હતા. દુર્ઘટનામાં 3 મજૂરોના મોત થયા છે, તો 4ની હાલત અત્યંત નાજુક જોવા મળી રહી છે. કેટલાક ગંભીર રીતે ઇજાગ્રસ્ત કામદારોને અમદાવાદ ખાનગી હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યા છે, જ્યારે અન્ય 6 લોકોને સ્થાનિક ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. પોલીસની ટીમ અને ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે આવી પહોંચી છે.
भट्टी में अचानक से माल ऊपर आया और वहीं काम कर रहे थे तो जल गए। 10 लोग थे, हेल्पर, बारीमैन, मेल्टर, फर्स्ट एंड जे कर रहे थे। 10 लोग कर रहे थे उसी भट्टी पे। सेफ्टी थी, हर सेफ्टी थी, हेलमेट था, जूते थे हम कंपनी द्वारा।